બે અઢી મહિના જેવું થયું છે.
કોણ લઈ ગયું તમારી બાઈને? ટુ વ્હીલ તમારી?
હલો, આ ટુ વ્હીલ અને છોકરો છે
હા હા, કોણ લઈ ગયું?
એ ભાઈ.
કોણ? તમારા તમારા ભાઈઓમાં લઈ ગયા છે એમ ને?
હા.
કુટુંબી?
ના ના, એમાં એમાં તો કે ઘરઘણું કરેલું હતું એવું શું, બરોબર.
ક્યાં કરેલું હતું?
અને
તો નમસ્તે મિત્રો, સોશિયલ મીડિયામાં ખૂબ જ Call Recording viral થઈ રહેલું છે. તો આ એક નવું સાગર રાઠોડનું બહાર આવ્યું છે. તો એ કંઈક વાત એવી છે કે સુભાષભાઈના પત્ની બે છોકરા અને તેના પતિને મૂકીને તેના ભાઈ સાથે ભાગી ગયા. તો ચાલો સાંભળીએ પૂરેપૂરું રેકોર્ડિંગ, પણ તે પહેલા વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો સાંભળીએ રેકોર્ડિંગ.
હા
હાલો, કોણ સાગરભાઈ બોલો?
હા હા.
સાગરભાઈ, આપણે એક બેન મારા વાઈફ ભાગી ગયા છે, મળતા નથી, છોકરો લે.
કોણ કોણ બોલો તમે?
મકવાણા સુભાષ ડી મુજબમાંથી બોલું છું.
ક્યાંથી?
આપણે રાળબન બગદાણા બગદાણા જોયેલું છે?
રાળગોણ. હા
હા, ત્યાંથી.
હા, બગદાણા રાળગોણ તો તમારે તળાજા તાલુકો લાગતો હોય છે,
હા હા, તળાજા તાલુકો લાગે છે.
જિલ્લો તમારો ભાવનગર.
હા,
આખું નામ તમારું શું છે?
મકવાણા સુભાષભાઈ કાળુભાઈ.
બરોબર. મારો નંબર ક્યાંથી લીધો વડીલ?
હા, તમારા ઓલા વિડીયોમાં છે.
યુટ્યુબમાંથી કે ફેસબુકમાંથી?
ના, ઇન્સ્ટાગ્રામમાં.
ઠીક ઠીક, ઇન્સ્ટાગ્રામ. હા સરસ. બોલો બોલો, શું મારી મદદની જરૂર છે?
હવે મદદની એમ છે કે ભાઈ બૈરીનું આવે ક્યાંય નહીં, મારો છોકરો નાખી ગઈ છે.
હે, તમારો અવાજ બરોબર નથી આવતો.
હાલો, આગળ આવતો.
હા,
છોકરો લઈને વહી ગઈ છે ભાઈ.
કોણ તમારી બાઈ?
હા
તમે કઈ દેવી પૂજક સમાજમાંથી?
હા હા, મોટા ભાઈ.
હા
છોકરો, ગાડી અને બાઈક, ત્રણ વસ્તુ.
હા. છોકરો હું હું લઈ ગયે?
બાઈક.
તમે હરખો અવાજ આવે એવું કરો કાક તમે.
અહીં આગળ તો ગાડી લઈ ગઈ છે.
ટુ વ્હીલ તમારી?
હલો, આ ટુ વ્હીલ અને છોકરો છે
હા હા. કોણ લઈ ગયું?
એ ભાઈ.
કોણ ભાઈ, શું નામ છે એનું?
એ સંજય સંધુ નામ છે એનું.
હા
એ છે તો આપણને કઈ મળતા નથી કદાચ વીડિયો.
બરોબર. ક્યાં કેટલા કેટલા ટાઈમ હું પૂછું એટલે જવાબ આપો ને ભાઈ વડીલ.
હે, હા હા, બોલો.
હું એ કેટલા ટાઈમ પહેલા તમારી બાઈ વહી ગઈ?
બે અઢી મહિના જેવું થયું છે.
કોણ લઈ ગયું તમારી બાઈને?
એ નાખીને પડશે ને પડશે જ તે.
તમારા સમાજમાં કયા સમાજમાંથી?
હા, એ આપણે અમારા સમાજ એ સોલંકી સમાજમાં.
એટલે સોલંકી કેમાં આવે, કોળીમાં છે?
ના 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 ના, બે બંધ બે બંધ પાસે.
તો ઠીક ઠીક, તમારા તમારા ભાઈઓમાં લઈ ગયા છે એમ ને?
હા.
કુટુંબી?
હમ
એટલે તમારે શું થાય છે એ?
એ થાય ફઈનો છોકરાનો છોકરો થાય.
બરોબર. તો બાજુ બાજુમાં રહેતા હશો?
હા,
તારે કામે જતા બધા?
કામ જ હતા, રાતના બે વાગે ભાગી ગયા.
બે મહિના પહેલા. તમારા બાઈનું નામ શું છે?
હા,
તમારી બાઈનું નામ શું છે?
લતાબેન.
અવાજ તમારો બરોબર નથી આવતો એમ કહું.
લતાબેન લતાબેન
આખું નામ?
મકવાણા લતાબેન સુભાષભાઈ.
હા. તમે ક્યાં પરણેલા છો?
પાલીતાણા.
પાલીતાણાના છે એમ ને લતાબેન?
હમ
બરોબર. હવે તમારો વિડીયો વાયરલ થાય તમારી મંજૂરી છે ને?
હા હા હા, કદાચ તમે કહેતા હોય તો ફોટો ફોટો નાખી દો બેયનો.
હે, એ બધું હું કરું દઉં પછી તમે, પણ તમારો વિડીયો વાયરલ થાય તમારી મંજૂરી છે ને ભાઈ? ડિલીટ નહીં મારું.
ના ના ના, વાંધો નહીં.
હા, અને તમારો એ જે છોકરો લઈ ગયો આખું નામ શું છે?
એનું નામ સોલંકી સંજયભાઈ અમરસિંહભાઈ.
હા, એ રાળગોળના છે તો એ એના બાય છે કે કુંવારો છે?
ના ના, એમાં એમાં હતું કે એનું ઘરઘણું કરેલું હતું, બરોબર.
ક્યાં કરેલો હતો?
અને આપણે બાબરિયા કરેલું હતું. એનો છોકરો છે નાનો, ભાઈને હિસ્ટોરિયા થતા હતા એટલે મેં કીધી હતી.
હા, બરોબર. એટલે માવતર ને વહી ગઈ બાઈ.
હા, એ તો એના માવતર ગમે ના, અત્યારે એના ત્રણ ચાર પાંચ ચાર વર્ષ એને ગમે ના બીજી આપી દીધી હોય. નાનો છોકરો છે.
બરોબર બરોબર
એની દા એની દાદી હતી, આ છોકરો ભગાડી ગયો, એની દાદી હતી એ હમણાં અઠવાડિયા પહેલાં ઓફ થઈ ગયા છે. એટલે એની આગળ આગળ પાછળ કોઈ છે નહીં,
બરોબર. હા,
એવું છે.
એટલે
એટલે આપણે થર્ડ હોય થર્ડ હોય તો કાંઈક પકડી શકીએ એવું છે. કાંઈ થર્ડ જ નથી તો આપણે કોને પકડવું?
એના એના બાપા અને માવતરો નથી કોઈ?
કોઈ કોઈ આગળ પાછળ કોઈ નથી.
તમારો લગ્ન થયો લગ્ન થયો એને કેટલો ટાઈમ થયો ભાઈ?
હા, બે હજાર બારમાં સાતમા મહિનામાં.
બે હજાર બારમાં.
હા
એટલે તો તમારે બાર દુ ચોવીસ, તો તમારે તેર ચૌદ વર્ષ થઈ ગયા.
હા.
તમારો દીકરો કેટલી ઉંમરનો છે?
દીકરો એ ચારથી પાંચ વર્ષનો.
ચારથી પાંચ વર્ષનો.
હા, પાંચ વર્ષનો. એટલે આઠ વર્ષ તો જેલ કાપીને આવ્યો બોલો ઘટના ઓલો છોકરી, એટલે એટલે છોકરીને લઈને ઉંમર ઓછી પડી ને એમાં જેલ પડી હતી, જેલ પડી હતી.
શેમાં? હા હા, બરોબર.
સુરતથી લાવ્યો હતો.
હા,
હા, તો એને જેલ પડી હતી.
એ આવા જ ધંધા કરતા હોય ને.
હા,
સંજયનો નંબર છે?
સંજય નંબર તો નથી, નંબર હતો પણ એ લાગતો નથી.
લતાબેન વાત થાય એવું છે?
એ કે આ બે બે મહિને કોન્ટ્રાક્ટ જ કોઈનો.
ક્યાં ગયા છે કઈ ખબર છે?
હે,
કઈ બાજુ છે કઈ ખબર નથી તમને?
આવી હશે તો આ બાજુ મોરબી બાજુ જ છે, બીજે ક્યાંય નથી.
એટલે એમ નહીં, તમે પોલીસ ફરિયાદ આપી કે નહીં તમે?
ના, પેલા અરજી લખે છે મોટા ભાઈ, પોલીસ વાળા કોઈ ધોળ ધોળ નથી કરતું. પેલી પેલી વખત આ આ બીજી ફેરી ભાગી ગઈ છે.
એવું
પેલી વખત તો કિસ્સો નથી બન્યો.
કોને યાર બીજી ફેર ભાગી ગઈ?
હે,
એને યાર બે વાર વાગી ગઈ તમારી બાઈ.
ના ના, એક એક તો અહીં કરંજા વાળા ભાગી ગઈ હતી.
હા,
ના પાછું ના સમાધાન કરીને પછી પાછું કાંક સાત આઠ મહિના રહી તો આ પાછું બીજી બીજે ઠેકાણે ભાગી ગઈ.
છે.
ના ના ના,
તો તમારે એને અહીંયા પોલીસ ફરિયાદ એવું લાગે તો મને વાત કરાવો ને પોલીસ સ્ટેશન જઈને. કયું સ્ટેશન લાગે? બગદાણા લાગે ને?
તળાજા.
તળાજા લાગે. તળાજા તમારે પીએસઆઈ જોડે મને વાત કરાવો ત્યાં જઈને.
હં
હા, ફરિયાદ તમારે કેમ ન લે? તમે કે ભાઈ મારી બાઈ છે, મારા છોકરાને લઈને વહી ગઈ છે, બરોબર?
હં હં
છોકરાનું મારો હું કરી નાખે કાંઈ નક્કી નહીં, અને આ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતો માણસ છે, બરોબર?
હં હં
એટલે તમે એ કમ્પ્લેન આપો તો મને એવું લાગે તો સાહેબ વાત કરાવો, એટલે હું તાત્કાલિક તમારું કામ કરાવી દઉં,
ઠીક ઠીક.
બરોબર?
હં હં.
તો પોલીસ ફરિયાદ કરશો તો ભેગું થઈ જાય. વિડીયો તો હું તમારો વાયરલ કરી દઉં, પણ છતાં પોલીસ ફરિયાદ કરો ને તો તાત્કાલિક એનું જજમેન્ટ તાત્કાલિક આવી જાય એમ.
હા હા. ઠીક છે.
પછી મૈત્રી કરાર તરીકે કદાચ રે તમારી બાઈ તો છોકરો તમને આપી દે, બરોબર?
હા હા
કેમ કે એને અહીંયા ધરાય ત્યાં સુધી તો રહેવું રહેવા દેવી પડશે.
હા હા, એ વાત બરોબર છે.
લતાબેન જે ઓલો ભાઈ હું લઈ ગયો, સંજયભાઈ લઈ ગયો ને, પણ એ આમાં શું છે કે આ જૂની ગાડી લઈ ગયો, આમાં આમાં હું કાઢી લે કયો, આ બે એક છોકરાની માને લઈ ગયો, એ એમાં હું આમાંથી કાઢી લેવાનો કયો?
હા હા. હમ. બે કાઢી તો કાંઈ ન લે, બે છોકરા મારી આગળ છે, છોડી છોકરો અને એક છોકરો લેતી ગઈ છે.
આ તો હં હા, આ ત્રણ છોકરાની માને લઈને ભાગી ગયો, એટલે એમાં એ હું કાઢી લે?
હા. હું કાંઈ કાઢી ન લે.
હા, એટલે ઓલી એક ગઢ ગઢ પ્રેમ કર્યો કહેવાય, સમજાણું? કે જાતે જિંદગી હવે એને ગમે જેવું તેવું અપનાવી લેવું જોઈએ, કેમ કે હવે હવે એને બાળ બસા થઈ ગયા છે, એટલા મોટા બાળ બસા થઈ ગયા તો હવે આ કરવાની ક્યાં જરૂર છે?
હમ. હમ. એ તો અમને પેલા તો નાના નાની નાના છોકરા હતા એટલે મારે લાવવી પડી હતી.
હા,
હવે તો મારા છોકરા બે બે મોટા સમજણા છે ને હું ખાઈ પીવો છે એટલે મારે એનું તો કઈ ટેન્શન નહીં.
તમે શું ધંધો કરો છો?
હું અત્યારે ડોળીનો ધંધો, મહેનત ડોળી, આપણે પહાડ ઉપર ઓલું જૈન લોકોની આવે ને
હા,
એ ચડાવવાનો ધંધો કરું ભાઈ, પાલખી ઉઠાવવાનો, અને કે મજૂરી કરું છું ખેતીવાડીનું.
ઠીક ઠીક, બરોબર બરોબર. મજૂરી તો ભાઈ કરવી જ પડે ને, કે થોડું હાલે.
હા, હવે મારી વાત સાંભળો, એ બાઈને ક્યાંય રેડી મુકાય એવી એ બાઈ હતી નહીં, બરોબર?
હા
અહીંથી આપણે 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 પુરુષ એવી બાઈ આન પડે તો બસો પાંચસો ઘેરે લાવવા જોવો કે નહીં?
હા, પડે પડે, જોવે જ ને ભાઈ.
ગમે ત્યાંથી ગમે ત્યાંથી રડીને લાવવું કે નહીં ભાઈ, છોકરા મોટા કરવા.
હા,
હમ.
કાંઈ વાંધો નહીં, તમે પોલીસ સ્ટેશને જઈને મને વાત કરાવજો સાહેબની હારે, એને જે તમારું જે છે ને કેસ હું લેવરાઈ દઉં, અને અરજી તમારી જે છે ને હું પ્રમાણ કવિ પ્રમાણે તમે લખાવો ને એટલે તાત્કાલિક એના છોકરાનો કબજો તમે લ્યો, બરોબર?
હા હા હા
ફેમિલી કોર્ટની અંદર તમારો કેસ જાહે એ, બરોબર?
હા
એટલે તમે ત્યાં જઈને મને વાત કરાવો એટલે કરાવી દો ભાઈ.
હા હા.
એ અને મારા ફોન આવશે એટલે વાત કરી લઈ.
કોણ? હા, સાહેબનો કે?
એ સંજયનો ફોન આવશે, કેમ કે વિડીયો વાયરલ થાય ને એટલે ફોન કરશે મને.
ઠીક ઠીક.
હા.
તો તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારી રાય જરૂર આપજો અને ચેનલમાં આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.